બેઠક તારીખ ત્રેવીસ આઠ બે હજાર ચોવીસ શુક્રવાર શુક્રવારના રોજ સાંજે ચાર કલાકે સમિતિ ખંડમાં મળી હતી વડોદરા મહાનગરપાલિકાની વડી કચેરી ખાતે સ્થાયી સમિતિની બેઠક મળી હતી જેમાં વિવિધ મુદ્દાઓ પર ચર્ચા કરવામાં આવી હતી જેમાં વડોદરા શહેરના વિવિધ મુદ્દાઓ પર ચર્ચા વિચારણા કરવામાં આવી હતી ત્યારે કાર્યપાલક કાર્યપાલકની કચેરીમાં વહીવટી સોસાયટી પાસે મુખ્ય માર્ગ ભંગાણ પડેલ ડેનેજ વાઇન તંદુરસ્તી કામગીરી માટે ચર્ચા કરી હતી ડ્રેનેજ પ્રોજેક્ટ શાખા વહીવટી વોર્ડ નંબર દસમાં ગોત્રી સાંઈ મંદિર રોડ પર હયાત ડેનેજ સેવટી લાઇનના મશીન હોલમાં પડેલ ભંગાણ દુરસ્તી અને કામગીરી કરવી ટ્રીસ્ટ શાખા વડોદરામાં નગરપાલિકાના ટુરિસ્ટ વિભાગ દ્વારા નગરગૃહમાં ફાયર સિસ્ટમની કામગીરી સડસઠ ત્રણ સી અંતર્ગત મળેલી મંજૂરીના આધારે રુદ્ર ફાયર અને સેફટી પાસેથી કરાવેલ હોય સુંદરકામના સળસયાજીરાવ નગરગૃહના રૂપિયા સડસઠ કરોડ બાર બાણું લાખ અડતાલીસ હજાર સાતસો એકવીસ અને પંડિત દીનદયાળ ઉપાધ્યાય નગરગૃહના રૂપિયા સોળ કરોડ બાણું લાખ વીસ રકમના બિલોનું ચૂકવણું કરવાની કમિશનરશ્રી તરફથી આવેલી ભલામણ કરવામાં આવી હતી મિકેનિકલ ખાતું પાકસેન ગાર્ડન શાખા પાણી પુરવઠા વિતરણ શાખાના કામોની મંજૂરી આપવામાં આવી હતી આજે સ્થાયી સમિતિમાં નવ સામાન્ય દરખાસ્તો અને બે વધારાની દરખાસ્તો જણાવવામાં આવી હતી એક કામ છે કે જેમાં આઉટસોર્સિંગથી ત્રણસો ડ્રાઈવર લેવાનું કામ હતું એને ટૂંકી મુદતનું ટેન્ડર કરી અને જૂના ઇજાદારને ત્રણ માસનું એક્સટેન્શન આપવાનું નક્કી કરવામાં આવ્યું છે વહીવટી વોર્ડ પાંચમાં સડસઠ ત્રણ સી હેઠળ જે ડ્રેનેજ લાઈનમાં ભંગાણ હતું એ કામને મંજૂરી આપવામાં આવી છે વહીવટી વોર્ડ દસમાં ગોત્રી સાંઈ મંદિર રોડ ઉપર ડ્રેનેજ ગ્રેવિટી લાઇનમાં મશીનોમાં પડેલ ભંગાણના કામને જે રિપેર કરવા માટે સડસઠ ત્રણ સી અંતર્ગત નવ લાખ અઠ્ઠાવન હજાર આઠસો ઇઠ્યોતેર રૂપિયા આવતા જીએસટીની રકમ જાણ અર્થાવી હતી એ પણ જાણમાં લેવામાં આવી છે ટુરિસ્ટ વિભાગ દ્વારા બે નગરગૃહ નગર નગરગૃહ અને દીનદયાલ ઉપાધ્યાયમાં ફાયર સિસ્ટમ લગાડવાના કામને સડસઠ ત્રણ સી હેઠળ જાણમાં લેવામાં આવ્યું છે પોકલેન્ડ મશીનનો જે ઇજારો હતો એને પચીસ લાખનું નાણાકીય મર્યાદામાં વધારો કરવામાં આવ્યો છે પાર્કસ ગાર્ડન દ્વારા પૂર્વ ઝોનમાં ઝાડની ડાબીઓ ટ્રીમિંગ કરવાના કામને મંજૂરી આપવામાં આવી છે પશ્ચિમ ઝોનમાં પણ જાણી ડાળીઓના ટ્રીમિંગ અને કટિંગ માટેના કામને મંજૂરી આપવામાં આવી છે વડોદરા શહેરના અલગ અલગ વિસ્તારમાં પ્લાન્ટેશન કરવા માટે ત્રણ વર્ષના મેન્ટેનન્સ સાથે પાંચ કરોડનો ઇજારો હતો એમાં નીચેના ફેરફાર સાથે મંજૂર કર્યો છે કે એક વૃક્ષના બે હજાર અથવા એના બદલે પંદરસો રૂપિયા પ્રતિ વૃક્ષના ભાવે અન્ય કોઈ પણ ઇજા આ ઇજાદાર અથવા અન્ય કોઈપણ ઇજાદાર પાસે આ કામગીરી કરવાની સત્તા મ્યુનિસિપલ કમિશનરને આપવામાં આવે છે વહીવટી વોર્ડ નંબર બે ઉત્તર ઝોનમાં પાણી પુરવઠા શાખા દ્વારા પાણી નળીકા નિભાવણીના પચાસ લાખની નાણાકીય મર્યાદાના કામને મંજૂરી આપવામાં આવી છે જે અંદાજથી છ ટકા ઓછું હતું વધારાના કામમાં ઉત્તર ઝોનમાં પીડી માટી હાર્ડમોરમ રોડાછારું સ્ટોન સ્ટોન ડસ્ટ અને કોલ્ડ મિક્સ સપ્લાય કરવાના કામને પંદર પોઈન્ટ સત્તાણું ટકા ઓછાને યુનિટેડથી મંજૂરી આપવામાં આવી છે વડોદરા શહેરના વિસ્તારમાં અલગ અલગ વિસ્તારમાં જે કૃત્રિમ તળાવ બનાવવાના છે એના માટે પોકલેન્ડ મશીન જેસીબી ડમ્પર ટ્રેક્ટર ક્રેન તરાપા તરાપર રોડાછારું વેટમિક્સ હાડમુરમ લાઇટ ટેમ્પરરી વીજ કનેક્શન પ્લાસ્ટિકની તાળપત્રી બોરવેલ પાણી નળીકા કનેક્શન કૃત્રિમ તળાવને ફરતે બેરિગેડિંગ કરવી રસ્તા બનાવવા મેડિકલની ટીમ સિક્યુરિટી ટીમ આ માટે જે કંઈ ખર્ચ થાય એ માટે કમિશનરશ્રીને તમામ પ્રકારની સત્તા આપવામાં આવે છે ચાર નંબરનું જે કામ છે એ કામમાં અત્યારે આપણે આપીએ અને ઇન્વાઇટ કરવાનું એવું કરવાની જરૂર કેમ પડે આમાં ઈજાદારે ત્રીસ રૂપિયામાં ડ્રેસ વાર્ષિક આપવાનું અને વીસ રૂપિયામાં બૂટ આપવાનું લખ્યું હતું જે ભાવ અમને લાગ્યું કાટલા રૂપિયામાં ડ્રેસ ન મળે અને એણે બાહેધરી આપી હતી કે જે સર્વિસ ચાર્જ છે પાંચ ટકા એમાં એ સેટ કરશે તો તો આ રીતે જે રીતે ઇજારા આવે છે કે કોમ્પિટિશનમાં ડ્રેસ અને બૂથના પૈસા ઓછા ભરે છે એટલે સ્થાયીના તમામ સભ્યોની લાગણી હતી કે આ ઇજારદારને ટેન્ડર ન આપવું જોઈએ એટલે ડ્રાઈવરનું કામ છે ઇમરજન્સી જરૂર પડી શકે એટલે જે જૂનો ઇજાદાર હતો એની પાસે ત્રણ મહિનાનો એક્સટેન્શન આપીને કામ કરવામાં આવશે અને બાકી ટૂંકી મુદત તો રિટર્ન કરવામાં આવશે તમે જે કીધું એમાં એવું છે કે એને એક્સટેન્શન માટેની વાત છે હવે એને જે ભાવ લખ્યો છે અને એક શરત આપી છે જે શરત બંને ઇજાતા અલગ છે જેને એક્સટેન્શન આપવાનું છે ઇજાતા અલગ છે અને આ કે જે અત્યારે નવો જે તેને તમને હમણાં મુનતવી રાખ્યું છે મુલતવી નથી કર્યું

અને રિઝનેબલ ભાવ ભરવામાં આવે કે એકદમ વાહિયાત ભાવ ભરવામાં આવે કે ત્રીસ રૂપિયામાં આખો વર્ષનો ડ્રેસ આપે એ નહીં ચલાવી હવે આ જ વસ્તુ જે અધિકારીની ભૂલ છે કે આ અહીંયા સુધી આવ્યું એની સામે કોઈ પગલાં લેવાશે કે ટેન્ડરની કન્ડિશનમાં બહુ ક્લેરિટી ના હોય એના માટે એમાં સ્પષ્ટ લખ્યું કોઈ એવી જોગવાઈ નથી કે એફિડેવિટ કરીને આપે કે નોટરી કરીને આપે કે હું મારા પ્રોફિટમાંથી હું કપડાને આપીશ એવું કોઈ જોગવાઈ નથી છતાં બિહાણે કર્યું અને ટેન્ડરની બધી અહીંયા ઘડી અહીં સુધી આવ્યું તો એ અધિકારીનો ભૂલ નથી એની સામે પગલાં લેવાશે એવી રીતે તપાસ કરી દઉં કમિશનર સાહેબને સૂચિત બી કર્યા છે કે ભાઈ આવું ના થવું જોઈએ અને કેવી રીતે થયું તો કમિશનર સાહેબે ફાઇલોનો સ્ટડી કરવાનું કીધું છે આગળ શું કાર્યવાહી કરે કમિશનર સાહેબ એલ વન અને એલ ટુ આવતા હોય છે ત્યારે સામાન્ય સંજોગોમાં રી નથી થતા રી નથી થતું આ કેસમાં કેમ કરવામાં આવે છે એ તો ફરી એને ફાયદો થશે એ ફરી ભૂલ સુધાર દેશે આજે ભૂલ કરી છે એ જ માણસ ભૂલ સુધાર દેશે તો ફાયદો તો એને જ થયો ને એ જ્યારે એન પ્રોક્યોર પર ટેન્ડર કરતા હોય જે એલ આવે અને L1 નું તમે નામ મંજૂર કરો છો તો L2 છે સીધે સીધો ક્વોલિફાય થઈ જાય છે L2 સીધે સીધો અને ડિસ્ક્વોલિફિકેશન ના ક્રાઇટેરિયા માં છે કે નહીં એ અધિકારીઓ એ કીધું કે ભાઈ અમે એનો સ્ટડી કરીએ નક્કી કરીશું કે ડિસ્ક્વોલિફાય થાય છે કે નહીં હજી બી મારા પ્રશ્નો જવાબ નથી આવ્યો મેં શું કીધું કે ડિસ્ક્વોલિફાય છો એવું તમે કહો છો નામ મંજૂર કર્યું એટલે બહાર થઈ જાય અને L2 છે ઓટોમેટિકલી જગ્યાએ L1 પર આવી જાય